નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં વનધારા સંસ્થાના સહયોગથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પર્યાવરણના જતનના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. અંકલેશ્વરની વનધારા નામની સંસ્થાના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં વૃક્ષારોપણ કરી તેના જતન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ભરૂચ વિભાગ પોલીસ વડા સી.કે. પટેલ, વનધારા સંસ્થાના સભ્યો, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA news, Bharuch.
Ankleshwar સ્થિત વનધારા એનજીઓની મદદથી આજે ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની અધ્યક્ષતામાં પોલીસ હેડક્વાર્ટર ભરૂચ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવેલો અને એમાં પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈને મોટી સંખ્યામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને અપીલ કરવામાં આવેલી છે કે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય અને એક સારી પ્રકૃતિ આપણા દેશને અર્પણ થાય એવી એક અપીલ કરવામાં આવેલી છે.